હવે આપણે ચોટીલા દર્શન કરવા ગયા હતા, તો દર્શન કરી જવા પાછા વળી ગયા છે હવે, પણ મતલબમાં ડુંગર ઉપર જ થઈ છે. તો જો પ્રેમજીભાઈને અમે ગયા હતા દર્શન કરવા, તો દર્શન કરીને હવે સાઈડને નીચે ઉતરી ગયા છે. જો ટ્રાફિક છે ફૂલ અહીંયા, બરાબર.
ચોટીલાનું ગામનું લાઈવ દર્શન કરો.
પછી તમને આ મંદિર છે અને ઉપર ગામનું તમને બતાવી દઈએ, બરાબર. જો આ ટ્રાફિક એટલું બધું છે. જો આ નીચે ગામ દેખાય છે, જો.
એક બે ત્રણ જળાશય દેખાય કે ત્રણ જળાશય પાણી,
હા,
પાણીના તળાવ બે ત્રણ દેખાય, બાકી નાના નાના તો છે ઘણા. થાન કરજો આમાં. અમે આવ્યા ને ઓલો ફોક છે જગ્યા અમે ત્યાં એક ચોટીલા ચામુંડામાં ધર્મશાળા હતી.
હા, એવો તો આપણે દર્શન કરી નીચે ઉતરી ગયા છે, ટ્રાફિક છે ફૂલ, બરાબર. તો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ, નીચે દ્રશ્ય તમને બતાવી દઈએ.
બાપાને કેમ પાડી દે તને નો દાદા ફોટો પાડી દે ખાલી.
વાહ, આ ચોટીલાનો ગાર્ડન છે ભોજનશાળાની બાજુમાં. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.
આ બધું મારું મંદિર ખરાબ આપણે.
જો બગીચો છે ગાર્ડન ફરવા માટેનું, બેહવા માટેનું બધું. જોવા આ બેહવા માટે ગાર્ડન છે.
પીતાવાનો હારો આવડે એક ઉતારતો હોય એટલે. તો આ છત્રી છે બે આવવા માટે, ઘાસ ને બાસ ને જવા બધું. તો આપણે નીચે માતાજીના દર્શન કરી લીધા છે, ચામુંડા માતાજીના. તો જોવા બરાબર. તો દર્શન કરી નીચે જઈ રહ્યા છીએ. હેઠળ ઉતરી ગયા છે. ટૂંકમાં હવે આપણે ગાડી જે પાર્ક કરેલ છે ત્યાં જઈએ છીએ.